ઓખા હતી સીધી માળિયામાં આવી સોળ શણગાર કરે. ચિત્રલેખા એના રૂપના વખાણ કરે છે કે હે સૈયર, તું ચણિયો ચોળીને ચૂંદડી પહેરે છે તો હે ઓખા તું સરસ લાગે છે. અને હે ઓખા, તું પગમાં ઝાંઝર પહેરીને ચાલે છે તો હંસની ચાલ ચાલતી હોય એવી લાગે છે. અને હે ઓખા, તારું મુખ છે એ પૂનમના ચાંદ જેવું છે. ઓખા ના વખાણ ચિત્રલેખા કરે છે. અને ચિત્રલેખા કહેવા માંડી કે બહુ તું હે બાઈ, તું બહુ સુંદર લાગે છે, પણ હે ઓખા, તું આ શણગાર કરે ને એ મને નથી ગમતા. આ શણગાર કોણ કરે? જેની માથે પુરુષ હોય ને એ સ્ત્રી આ શણગાર કરે. પુરુષ વિના જો સ્ત્રી આ શણગાર કરે ને તો કહે છે કે ધિક્કાર છે એના અવતારને. હે ઓખા, તારા અને મારાથી આ શણગાર નથી કરાતા, માટે તું આ શણગાર કરે મને નથી ગમતા. અહીંયા ઓખા હતી, એણે હાર હતા એ તોડીને ચિત્રલેખાની પાસે ઘા કરી દીધા અને કહેવા માંડી કે બાઈ, આલે આ તારો શણગાર, જો હું ભરથાર ન પામું. ઓખા હતી કહેવા માંડી કે બાઈ, મારા કયા જન્મના પાપ છે કે મને બાણાસુર જેવો બાપ મળ્યો. મારો પિતા મને આજ કે કાલ ક્યારેય નહીં પરણાવે. ઓખા હતી હાર હતા એ તોડીને નાખી દીધા છે. અને ઓખા હતી એ ચિત્રલેખાને કહેવા માંડી કે બાઈ, હવે હું કેવડી મોટી થઈ ગઈ, હવે હું વર વરવા જેવડી થઈ ગઈ છું. હે સૈયર, જેટલા સ્ત્રીમાં ચેન ચાળા ઉત્પન્ન થાય એ બધાય મારામાં થઈ ગયા છે. આ મારો પિતા રોજ મારા માટે બત્રીસ જાતના પકવાન મોકલે, પણ લૂણ વિના એટલે કે મીઠા વગરનું ભોજન હોય એવું મને લાગે છે. આ રોજ મારા માટે સુંદર સજા પાથરી છે, પણ કાંટાની પથારીમાં મને સુવરાવ્યો એવી મને વેદના થાય છે. હે સખી, મારી મારી જેવી બધી બેનપણીઓ છે એ પરણીને સાસરે વહી ગઈ અને એના હાથે રસોઈ બનાવી એના પતિને કેવી જમાડે છે. હે ચિત્રલેખા, મેં આવું સુખ સપનામાંય જોયું નથી. અને પોતાના પિયર આવે એટલે એના પતિને ચાર જણા બેઠા હોય એટલે આંખના ઈશારે બોલાવે છે. મેં આવું સુખ સપનામાં જોયું નથી. ઓખા ચિત્રલેખાને કહેવા માંડી કે બાઈ, જો કોઈ અહીંયા માળિયામાં આવે ને તો એને પરણી જાઓ, જોશીને લગ્નનું મુહૂર્તે પૂછવા ન જાઓ. અહીંયા ચિત્રલેખા ઓખાને કહે છે કે હે સૈયર, તું આવી બધી વાત કરે એ મને નથી ગમતી. ચિત્રલેખા કહે છે કે બાઈ, આવી વાત કરે એ મને નથી ગમતી. હે સૈયર, આપણે સ્ત્રીની જાત જઈ માટે આપણે આપણા ઢંગમાં રહેવું જોઈએ. ઉતાવળે ક્યારેય આંબા ફાકે નહીં. માટે હે સૈયર, તું એમ કહે છે કે મને જમવાનું ભાવતું નથી, તો હે સૈયર, તને આવી રોતી કકળતી ભાળું ને તો હુંય ધરાઈને ધાન નથી ખાઈ શકતી. માટે હે સૈયર, ઉતાવળે ક્યારેય આંબા પાકા નહીં. અને હે સૈયર, જો આપણે આવું કાંઈક કરીએ ને તો આપણા પિતાના કુળને કલંક લાગે, કુળને લાંછન લાગે. માટે હે સૈયર, જો હું જઈને તારા પિતા બાણાસુરને વાત કરું તો એ તને અને મને બેયને મારી નાખશે. હે ઓખા, મારી ઉપર વિશ્વાસ હશે ને એટલે તારા પિતાએ મને આ તારી પાસે રાખી છે.
અને હે સૈયર, તું એમ કહે છે કે કારાગૃહમાં કોઈ આવે તો પરણી જાઓ, જોશીને લગ્નનું મુહૂર્ત પૂછવા ન જાઓ. તો અહીંયા તારા બાપાનો એવો ચોકી પહેરો છે કે જ્યાં પંખી શું પણ પવને આવી શકે નહીં, એવો તો ચોકી પહેરો છે. માટે તું અહીંયા કારાગૃહમાં કંત નિહાળે તો ઓખા તું અહીંયા ક્યાંથી પાળવાની? ઓખાને કહે છે કે હે સૈયર, તું આવી બધી વાત કરે, છોકર વાત કરે, એ મને નથી ગમતા. હું તારી જેવડી છું ઓખા, પણ મેં તે મને ક્યારે આવી વાત કરતા ભાળી? એ ઓખા, આપણે છોકરવાદ ન કરીએ. એવામાં ચિત્રલેખા ઓખાનું મન મનાવવા માટે કહેવા માંડી કે હે સૈયર, મેં એવું સાંભળ્યું છે કે જો ગોરમાની પૂજા કરીએ ને તો પતિ બહુ સારો મળે. ઓખાએ જેવું સાંભળ્યું કે ગોરમાની પૂજા કરીએ તો પતિ સારો મળે, એટલે ઓખા હતી ચિત્રલેખાના પગમાં બેસી ગઈ અને ચિત્રલેખાને કહેવા માંડી કે બાઈ, જો પતિ સારો મળતો હોય ને તો મારે એ વ્રત કરવું છે. હે સૈયર, એ વ્રત ક્યારે આવે તું મને કહે, એટલે મારે એ વ્રત કરવું. અહીંયા ઓખા ને ચિત્રલેખા કહેવા માંડી છે, બાઈ તું એ કુંવારી હું એ કુંવારી, સાંભળ સૈયર વાત, ગોરમાની પૂજા કરશો તો પામીશું નાથ, કોણ દાડે કોણ માસે ગોરમાની પૂજા થાય, મને કરી આપો પૂતળા હું પૂંજું મોરી માય. ફાગણ વદી બીજને દાડે કરવું સ્થાપન, ચૈતર સુધી ત્રીજને દાડે કરવું ઉત્થાપન, છૈયા છેલા પાથરી છંતર ફૂલ, જે ઓખા માગીએ એ વસ્તુ મળે અમૂલ્ય. અહીંયા ચિત્રલેખા ઓખાને કહેવા માંડી કે હે સૈયર, આ વ્રત છે એ ફાગણ મહિનાની વદ બીજને દી કરવાનું હોય, માટીના ગોયરમાં બનાવવાના અને હે સૈયર એની સ્થાપના કરી અને માતાજીની પંદર દિવસ પૂજા કરવાની. અને ચિત્રલેખા હતી કહેવા માંડી કે આ વ્રત છે એ ચૈતર સુદ ત્રીજને દી એનું ઉત્થાપન કરવાનું. હે ઓખા, અલુણું ખાય અવની સુવે ને તો માતાજી પાસે જે માગીએ એ માતાજી બધુંય આપે. આ પંદર દિવસનું વ્રત છે. આ વ્રત છે એ મારવાડી બહેનો બહુ કરે છે, ગણગોર વ્રત કહેવાય છે. આપણામાં મોડા કતે વૈયા ગયા છે, હવે તો એ કોઈ નથી રહેતું.
ખબર ન હોય, કોઈ નથી રહેતું. ઈ ગયું બધું.
અહીંયા મારવાડી બહેનો હજી સુધી વ્રત કરે છે. આ અહીંયા ઓખાના દિવસો ઉપર દિવસો જવા માંડ્યા છે. એવામાં ફાગણ મહિનો આવ્યો, ફાગણ મહિનાની વદ બીજ આવી છે, એટલે ચિત્રલેખાએ માટીના ગોયરમાં બનાવ્યા છે અને માટીના ગોયરમાં બનાવી ચિત્રલેખાએ માતાજીનું સ્થાપન કર્યું અને બે બેનપણીઓ છે એ માતાજીની પૂજા કરે છે. ઓખા પૂજા કરે કે મને પતિ સારો મળે, ચિત્રલેખા પૂજા કરે કે મને થોડીક શાંતિ મળે. બે બેનપણીઓ છે એ માતાજીની પૂજા કરે છે. એવામાં અહીંયા એક દિવસ હતો એમાં ઓખાને ઊંઘ આવતી નથી. ચિત્રલેખા સૂતી છે. ઓખા સવારમાં વહેલી ઉઠી ગઈ અને કાલના જે વાસી ફૂલ પડ્યા હતા એ માતાજીની માથે ચડાવી દીધા. અને ઓખા હતી માતાજીની પાસે બેસી ગઈ અને માતાજીની પાસે બધું માગવા માંડી છે. ગોરે મા માગું રે માગું મારા બાપના રાજ, માતા સદાય સોહાગણી રે. ગોરે મા માગું રે માગું મારા સસરાના રાજ, સાસુને પ્રજા ઘણી રે. ગોરે મા માગું રે માગું મારા ભાઈના રાજ, ભાભી તે હાલ હું લાવતી રે. ગોરે મા માગું રે માગું દિયર જેઠના રાજ, દેરાણી જેઠાણીના જોડલા રે. ગોરે મા માગું રે માગું ચાંદલો ચૂડલો રાખડી, માથે મન ગમતો ધણી. અહીંયા ઓખા હતી, એણે વાસી ફૂલ હતા એ માતાજીની ઉપર ચડાવવા માંડી અને કહેવા માંડી કે હે માં, મારા પિતાને મારા પિતાના રાજ હોય, માતા છે સોહાગણ રાખો, મારા ભાઈના રાજ ભાભી હાલ ઉલાવતી, મારા સસરાના રાજ હોય સાસુને પ્રજા ઘણી હોય, મારા દિયર જેઠના રાજ હોય દેરાણી જેઠાણીના જોડલા ચાંદલો ચૂડલો રાખડી, અને ઓખા કહે છે કે મને ગમે એવો ધણી. ઓખા હતી માતાજીની પાસે બધું માગે છે. એવામાં ચિત્રલેખા જાગી ગઈ. ચિત્રલેખા જોવે છે તો ઓખા માતાજીની સામે બેઠી અને માતાજીની ઉપર વાસી ફૂલ ચડેલા જોઈ. ચિત્રલેખા મનમાં વિચાર કરે, અરે રે, આ મારી સૈયર કેવી ગાંડી છે, કેટલી આળસુ છે, બહાર કેવો સરસ બગીચો છે, ત્યાંથી ફૂલ લેવા ન ગઈ અને કાલના ફૂલ પડ્યા હતા એ માતાજીને વાસી ફૂલ ચડાવ્યા છે. ઓખા કેટલી આળસુ છે. એવામાં ચિત્રલેખા હતી ઓખાને કહેવા માંડી કે હે સૈયર, તે વાસી ફૂલે માની પૂજા કરીને માટે જ્યાં હું તને કહું છું કે તને ભરથાર નહીં મળે. ચિત્રલેખાએ જેવું કીધું કે તને ભરથાર નહીં મળે, ઓખા હતી ખીજાઈ ગઈ છે. માતાજી હતા થાપણમાંથી હાથમાં ઉપાડી લીધા અને ચિત્રલેખા હતી એને કહેવા માંડી છે કે જો બાઈ, હું ભરથાર ન પામું ને તો મારે શા માટે પૂજા કરવી જોઈએ? આલે તારા પૂતળા. ઓખા કહેવા માંડી, મારી તો કહે છે ભલા પૂજે. ઓખા કહે છે, આલે તારા પૂતળા મારી પૂંજે છે બલાય, ઉપર પાણી રેડીએ આ પૂડા ધોવાય, ઊંચેથી પછાડીએ તો ભાંગી ભૂકો થાય, આલે તારા પૂતળા મારી પૂંજે છે બલાય. પંદર દાડા પૂજા કીધી બોલાવ્યા ન બોલે, તું તો કહેતી હતી બેની નહીં ગોર માની તો લે, આ પકવાન પેંડો મેલિયો એની કટકો કોરનો ખાય, આલે તારા પૂતળા મારી પૂંજે છે બલાય. અહીંયા ઓખા હતી માતાજીના પૂતળા હતા એનો ઘા કરી અને કહેવા માંડી કે હે સૈયર, હું પંદર દીથી પૂજા કરું છું, તારી માં બોલાવી બોલે નહીં, અને આ પૂતળા છે એને ઉપરથી ઘા કરું ને તો ભાંગીને ભૂકો થઈ જાય, કેમ કે માટીના હતા એટલે કહે છે કે ભાંગીનો ભૂકો થઈ જાય.
અને હે સૈયર, જો આને ઉપરથી પાણી રેડું તો આ ફળી ધોવાઈ જાય, એને નવરાવી ન પડે. અને તું એમ કહેતી હતી કે ગોરમાની પાસે જે માગી એ મળે, આ હું રોજ પેંડા ધરું, પકવાન ધરું, એમાંથી તો કહે છે તારી માં કટકોય કોર ખાતી નથી. અને હે સૈયર, તો આલે તારા પૂતળા. ઓખા કહે કે મારી તો બલા પૂજે, મારે શા માટે પૂજા કરવી જોઈએ? ઓખા હતા, એણે માતાજી હતા એ ઘા કરી દીધા છે ચિત્રલેખા પાસે. માતાજી માટીના હતા, ભાંગીને ભૂકો થઈ ગયા છે. એવામાં ઓખા ચિત્રલેખાને કહેવા માંડી કે બાઈ, આની કરતાં હું શિવના વારણા ન લઉં, જેણે ત્રિજુ નેત્ર ખોલી અને કામને બાળી દીધો, ત્રિપુરા દૈત્યને મારનાર. હે સૈયર, શિવ છે એણે ભગીરથને તપથી ઉઠાડનાર, ગંગાને શિર ઉપર ધારણ કરનાર. શિવ ભલે શમશાનમાં સુવે, એ આખે અંગે રાખ છોડે, એની પાસે રાખ સિવાય કાંઈ નથી, ભસ્મ સિવાય. પણ જો કોઈ માગે ને મારા મહાદેવ પાસે, તો હે ચિત્રલેખા, એને મારો મહાદેવ લક્ષાધિપતિ બનાવી દે. માટે હે ચિત્રલેખા, હું કોણ છું તને ખબર છે? હું હિમાચળની ભાણેજ છું, ગણપતિની બેન છું અને હું ઉમિયાની દીકરી છું. માટે મનમાં ધીરજ રાખી અને જો હું મારા મહાદેવની પૂજા કરું ને તો મારો મહાદેવ મને બધું આપી દે. ઓખા હતી ચિત્રલેખાને કહે છે કે હું હિમાચળની ભાણેજને ગણપતિની બેન છું. અહીંયા ઓખા હતી માતાજીના ઘા કરી અને સીધી નાવા જાય છે. અહીંયા ચિત્રલેખા હતી માતાજીના ઘા કર્યા છે એટલે માતાજી ભાંગીને ભૂકો થઈ ગયા છે. ચિત્રલેખા પાછા માતાજીને બનાવે છે, પાછા માતાજીને સ્થાપન ઉપર બેસાડ્યા અને ચિત્રલેખા છે ઓખાવતી વારે ઘડીએ માતાજીની પાસે માફી માંગે કે હે માં, મારી આ સૈયર છે એ ગાંડી ઘેલી છે, તમે એના અપરાધને ક્ષમા કરો અને એમાં એનું જે શુભ થાય, સારું થાય ને એવું તમે કરજો, તમે એના અપરાધને ક્ષમા કરો. એવામાં માતાજી અહીંયા ઓખા હતી, એણે નાહી ધોઈને.